આણંદ જિલ્લાના ખંભાત પોલીસ તંત્ર દ્વારા શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યાં પણ જે વ્યક્તિ પણ હોય શાંતિ રીતે ગણેશ વિસર્જનનું સમાપન કરે. પીઆઈસી દ્વારા ખાસ ઉદ્દેશ આપવામાં આવ્યો છે, જ્યાં પણ તમે ડિસ્ટન્સ રાખો તે થોડા અંશે ઝડપી રહે ગણેશ વિસર્જન કરવાની અને ખાસ કરીને આગળ ગણેશ વિસર્જનને વિધિવત રીતે આગળ વધારવાની વિધિ તેમજ ખાસ કરીને સૂચન આપવામાં આવ્યા છે કે ઝડપી રહે ગણેશ વિસર્જનને શાંતિપૂર્વક રીતે આગળ વધારીને વિસર્જન કરવાની અને દરિયાપૂર્વક અત્યાર સુધીની સમયની અંદર પાણીના પ્રવાહ વધારે હોય ત્યાં જે કુંડ બનાવવામાં આવ્યા છે ત્યાં વિસર્જન કરો તેનું આયોજન કરવામાં રહેશે. મોટી મૂર્તિઓનું આયોજન કરવામાં બે ક્રેકનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જે રીતે મામલતદારશ્રી તેમજ પીઆઈસીપી તરફથી જે સૂચનાઓ આપવામાં આવી હોય તેનું ચુસ્તપણે પાલન કરવા ખંભાતના નગરજનોને વિનંતી છે. ખાસ કરીને દરિયામાં ન જવા વિનંતી છે. જે પણ રીતે આયોજકોએ તમને વિનંતી કરી છે એ રીતનું પાલન કરવા સૂચન કરવા અધિકારીઓને ખાસ સૂચના આપી છે. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
ચાર કલાક એટલે સાડા ચાર પાંચ વાગે લાઇટ બંધ કરતા હતા તો નવ સાડા નવ વાગે લાઇટ થઈ જતી હતી, આવી જતી હતી ને. ગઈ વખતે ત્રણ વાગ્યાથી શરૂ થાય તો રાત્રે બાર સાડા અગિયાર બાર વાગ્યા સુધી લાઇટો બંધ રહેતી હતી. આ વર્ષે એક જે ડીજે હતા આપણે કયા ગણપતિ ખારવા કે ખલાસી સમાજના કે પેટર્નિટી હોસ્પિટલ છે, બરાબર, તો ત્યાં એ એમની રીતે આવતા જ હતા, છતાંય શ્રી કૃષ્ણની સ્યાજ આગળ આવ્યા આપણે, એટલે ત્યાં ડીજે ઊભું રહીને એટલા બધા વોલ્યુમમાં વાગતું હતું એટલે પેલા ડૉક્ટરને આપણે કહેવા આવવું પડ્યું કે સાહેબ પેશન્ટ છે અને એમની ક્રિટિકલ કન્ડિશન હોય કે અવાજ બી અવાજ પ્રૂફ એમનો રૂમ હોય છે એટલે છતાંય ડિસ્ટર્બ થતા. એટલે આ બધી વસ્તુઓ રહીને એના લીધે આપણે D J time to time volume ઓછો રાખવો એ બધી વસ્તુ પોલીસ પ્રશાસન કે બધા કહેતા હોય છે, બરાબર. એટલે આવતા વર્ષે આ વસ્તુ જે આ વખતે મેં કીધી એ વસ્તુ તમે જ જાતે સમજી અને આગમન વખતે એક જ દિવસે રાખો તો એક દિવસ તકલીફ બધાને પોસાય. પેલું ઘરે રોજ ઝઘડા થતા હોય તો કેવા અકળાઈએ, પણ એક દિવસ ઝઘડો થતો હોય તો એટલે એવું સમજવાનું, વોઇસ પોલ્યુશન કહે છે. એટલે આ વર્ષે રવિવાર સિવાય બી સોમવારે આપણે એસડીએમ સાહેબ જોડે ચર્ચા થઈ હતી, બધા આપણે હતા ને ત્યારે ગણપતિના આયોજક તમામ છે, તો ત્યાં મિટિંગ કરી તો ત્યાં બધા કે એસડીએમ સાહેબ આગળ એવું કીધું કે ભાઈ હા, અમે રવિવારે જ લાવીશું. અને પછી સોમવારને મંગળવાર માટે વારંવાર ફોન કરાવવાના, બરાબર, હઠાગ્રહ લેવાનો કે સાહેબ પ્લીઝ આ વખતે અમે ખાલી સોમવારે. તો જે લોકો શુક્રવારે, શનિવારે અને સોમવારે હતા ને એ લોકોએ રવિવારે કર્યા, તો પછી અમારે એમને જવાબ આપવો, સમજો છો કે એમને સારી રીતે અમને સહયોગ આપીને આપીને પછી જો સોમવારે થાય તો જે શુક્રવારે રવિવારે કર્યું એ લોકોને એવું થાય કે સાહેબ તો અમે શું બગાડ્યું હતું. એટલે આવતા વર્ષે તમામ એક જ દિવસે અથવા બે દિવસ નક્કી કરો, કેમ કે બધા એક સાથે આવે તો એ વસ્તુ થાય એ અમારી આશા છે, બરાબર.
હા, એ બી.
અને ગઈ સાલની જેમ ડીજેમાં બી આ વખતે પરમિશન લો ત્યારે નંબર લેવાનો છે, એમાં કોઈ ચૂક નથી. જેને પરમિશન ડીજેની વિસર્જન વખતે ડીજે રાખવાના છે એમને પરમિશનમાં જણાવવાનું છે, એના આયોજક જેનો ઓનર છે એમને અહીંયા લાવવાના છે, પેન ડ્રાઈવ છે એ ફરજિયાત જમા કરાવવાની છે. અને અહીંથી નંબર આપવામાં આવે એ ચારે બાજુ આગળ પાછળ અને એ રીતે તમામે ફરજિયાત લગાવવાનો છે, એમાં કોઈ ચૂક નથી. પછી એ દિવસે ડિટેન કરવા જઈએ અને લોચા પડે એવું ના થાય. અમે ડિટેન કરશું, બીજું અમારાથી કંઈ પણ ડિટેન કરીએ અને તમારી દાદાની બધાની પેલી થાય એના કરતાં આપણે જે વસ્તુ છે ફોલો તમામે સ્ટ્રિક્ટલી કરવાની છે.